ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં લાંબા સમયથી વહીવટદારનું શાસન રહ્યા બાદ આખરે સરકારે ચૂંટણી જાહેર કરતા ફોર્મ ભરવાની પણ કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે ભાવનગર યાર્ડમાં આગામી તારીખ પંદર જાન્યુઆરીના રોજ ચૂંટણી માટે મતદાન યોજવામાં આવનારા છે. ઉપરાંત ભાજપે ખેડૂત પેનલના દસ, વેપારીઓના ચાર, કુલ મળીને ચૌદ ઉમેદવારોની સત્તાવાર પેનલની જાહેરાત કરી છે. ત્યારે ભાવનગર યાર્ડમાં ભાજપે પોતાના ઉમેદવારોને માર્કેટિંગ યાર્ડમાં ફોર્મ ભરવા માટે પણ બોલાવવામાં આવ્યા હતા. ઉપરાંત જે પ્રક્રિયા છે તેનો પ્રારંભ પણ કરાવવામાં આવ્યો હતો, જેમાં ભાજપના તમામ ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. ભાજપે અગાઉ ડિસ્ટ્રિક્ટ બેંકને બાદમાં નાગરિક બેંકમાં સત્તા હાંસલ કર્યા બાદ હવે માર્કેટિંગ યાર્ડમાં સત્તા મેળવવા માટે કમર કસી છે. ત્યારે ખેતીવાડી ઉત્પન્ન ઉપરાંત બજાર સમિતિ ભાવનગર યાર્ડની લાંબા સમય બાદ ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવાનું મુહૂર્ત આવ્યું છે અને જેમાં ખેડૂત મત વિભાગ અને વેપારી મત વિભાગની કુલ ચૌદ બેઠકો માટે ઉમેદવારીની ફોર્મ વિતરણ થતા ભરી પરત આપવા માટે તારીખ ચારે દિવસનો સમય આપ્યો છે. ત્યારે ભાવનગર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં છેલ્લા વર્ષ બે હજાર તેર બાદ પ્રમુખ ઉપપ્રમુખ માટેની ચૂંટણી પ્રક્રિયા કરાઈ જ નથી અને વર્ષ બે હજાર તેરમાં ચૂંટાયેલ બોડીની મુદત પૂર્ણ થયા બાદ વહીવટદાર અને ત્યારબાદ નિયામક નિયુક્ત બોડી અને ત્યારબાદ ફરી વહીવટદાર છેલ્લા બે વર્ષથી યાર્ડનો વહીવટ ચલાવી રહ્યા છે. અને ત્યારે આમ કુલ દસ વર્ષના લાંબા અંતરાય બાદ ખેત બજાર અને ગ્રામ્ય અંતર તેમાં કહી શકાય તે ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા ચૂંટણી આપવામાં આવી છે.
મારું નામ રાજેશભાઈ ફાળકી, જવાબદારી જિલ્લા ભાજપના મહામંત્રીની. આજરોજ ભાવનગર કૃષ્ણકુમાર સિંહજી એપીએમસીની ચૂંટણી માટે ફોર્મ ભરવાની તારીખ આજ હોય. માનનીય અમારા જિલ્લા ભાજપ દ્વારા અધ્યક્ષ આરસીભાઈ મકવાણાના માતુશ્રીનું અવસાન થયેલું હોય અને આજ એનું બેસણું હોય અને એના ભાગરૂપે અમે ત્રણે મહામંત્રી જવાબદારીમાં, મારી સાથે મહામંત્રી સીપીભાઈ, બીજા મહામંત્રી ભરતભાઈ મેર જવાબદારીમાં હોય અને આજની ખેડૂત પેનલમાંથી દસ અને વેપારી પેનલમાંથી ચાર ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા મુજબ અમે ફોર્મ ભરવા જવાના છીએ.
સાહેબ, ખાસ કરીને ભાવનગર યાર્ડની વાત કરીએ, છેલ્લા ઘણા સમયથી ધણીધણી વગરનું ચાલે છે, ખેડૂતો પરેશાની ભોગવે છે. ડુંગળીનો સૌથી મોટો પ્રશ્ન છે, સવા મહિનો થઈ ગયો, નિકાસબંધીની વાત છે, ખેડૂતો અત્યારે પણ નીચે હોબાળો કરે છે. નવું બોડી આવશે, પહેલું કામ શું કરશે?
બસ જે રાબેતા મુજબ પ્રશ્ન છે એનું સોલ્યુશન સરકારમાં બેસીને અમે તત્પર કરવા તૈયાર છીએ.